નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કડકડતી ઠંડીમાં રાત્રે જો કોઈ આપણા શરીર પરથી ધાબળું છીનવી લે તો આપણે રાડ પાડી ઉઠતા હોઈએ છીએ. ત્યારે વિચાર કરો કે કોઈ આવી અચાનક જ તમારું ઘર તોડી નાખે તો તમારી પ્રતિક્રિયા શું હશે? આવું જ કંઈક બન્યું છે અમદાવાદના નિકોલ વિસ્તારમાં, જ્યાં મ્યુનિસિપલ કોર્પોરેશનના એક સાથે પાંચસો પરિવારના ઘર તોડી પાડીને વૃદ્ધ મહિલાઓ, સગર્ભા બાળકો સહિત ત્રણ હજારથી વધુ લોકોએ રાતોરાત રસ્તા પર લાવી દીધા છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે અમદાવાદના નિકોલ વિસ્તારમાં મંગલ પાંડે હોલની સામે આવેલા બડિયા ટેકરા વિસ્તારમાં છેલ્લા ત્રણ દાયકા કરતાં પણ વધુ સમયથી પાંચસો જેટલા પરિવારો વસવાટ કરે છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્રણ હજાર કરતાં વધુ લોકો ત્યાં આશ્રય સ્થાન છે, પણ ગત તારીખ એક ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ તેમનો આશરો છીનવાઈ ગયો હતો. અમદાવાદ કોર્પોરેશનના અધિકારીઓ પોલીસ કાફલા સાથે આવી પહોંચ્યા હતા અને પરિવારને ઘરમાંથી સામાન પણ કાઢવાની તક આપ્યા વિના ઘર પર બુલડોઝર ફેરવી દીધું હતું. ત્યારથી લઈને આજ દિન સુધી અહીંયા લોકો ઘર બાર વિના રસ રિવાજ રજડિયા રહ્યા છે. બે ઘર થયેલા આ લોકો નાના બાળકો, મહિલાઓ, સગર્ભા યુવતીઓ, વૃદ્ધો સ્થિત કપોડી બની છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.